રોમ રોમ ભાઈઓ.
આપણે નીકળવાનું છે. ટાઈમ થયો છે 2:11. જય માતાજી મિત્રો, આપણે 2:11 થયા છે, અંબાજી જવા નીકળી ગયા છીએ, કારણ કે હુંગારી આવે હેરવું પડે છે ને. તમને પણ મંદિરના દર્શન કરાવી દો. બધા ભાઈ ભક્તો ઊંઘ્યા છે ઊંઘમાં. મંદિર તો અત્યારે બંધ છે. મળીએ આગલા વિડીયોમાં. જય માતાજી મિત્રો, ગામ અરેરાથી અંબાજી પગપાળા ત્રીજો દિવસ છે. એ પ્રાથમિક પકવાયા છે મિત્રો. વરસાદ તો રાતે 2 વાગ્યાનો ચાલુ જ થઈ ગયો છે. તો 8 વાગ્યા 2 વાગ્યા લગી વાટ જોઈ, પણ વરસાદ બંધ રહ્યો નહીં, એટલે અમે રાતે 2 વાગે ચાલુ કરી દીધું હેડવાનું. તો હજુ વરસાદ ચાલુ છે, તમે જોઈ શકો છો. અમારી ટીમ ત્રણ જણા પાછળ છે, બીજા આગળ છે. એનો માહોલ તમે જોવા વરસાદનો. ફૂલ વરસાદ ચાલુ છે, અત્યારે થોડોક બંધ થયો છે.
ગાજવીજ સાથે વરસાદ પડી રહ્યો છે.
હા, ફૂલ વરસાદની મોસમ છે મિત્રો. પાછળથી કોઈ આવતા હોય તો તમારી રીતની સગવડ કરી લેજો, છત્રી, મોટી કોથરી. મિત્રો, મળીએ બીજા વિડીયોમાં. જય અંબે, જય માતાજી.